Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત મહાનગરપાલિકા સંચાલિત ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા. ભેસ્તાન ડેપોની તમામ ઇલેક્ટ્રિક બસોના ડ્રાઈવરો હડતાલ પર. સુરત મહાનગરપાલિકા સંચાલિત બસ સર્વિસ કોઈના કોઈ મુદ્દે ચર્ચામાં રહેતી હોય છે, ત્યારે આ વખતે ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરોના કારણે બસ સેવા ચર્ચામાં આવી છે. છેલ્લા બે મહિનાથી પગાર ન ચૂકવવામાં આવતા ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવર હડતાલ ઉપર ઉતર્યા છે, જેથી મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો ભેસ્તાન ડેપો પર હડતાલ પર ઉતર્યા છે. ભેસ્તાન ડેપોની તમામ ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવર હડતાલ પર છે. છેલ્લા બે મહિનાથી પગાર ચૂકવવામાં નથી આવ્યો, જેથી પગાર ચૂકવવામાં ન આવે ત્યાં સુધી હડતાલ પર યથાવત રહેવાના પ્રણ સાથે ડ્રાઈવર કામકાજથી અળગા રહ્યા છે, જેથી ઇલેક્ટ્રિક બસના પૈડા થંભી ગયા છે. શહેરના કેટલાક લોકો ઇલેક્ટ્રિક બસમાં મુસાફરી કરીને નોકરી ધંધા અર્થે જતા હોય છે, ત્યારે ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો દ્વારા પાડવામાં આવેલી હડતાલના કારણે સામાન્ય લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.
તમારું નામ કહેજો ને કઈ રીતના તમારો વિરોધ છે આજે?
મારું નામ વાજીદ હુસેન ગુલામ હુસેન મણિયાર, મેં અમદાવાદથી છે સાહેબ. ને અમારી એ માંગ છે કે આ દ- બે મહિના પહેલા બી હડતાલ થઈ હતી ને આ જ મુદ્દો હતો અમારો પગારનો. પગાર અમારો એક થી દસની અંદર થઈ જવો જોઈએ, તો આજે અગિયાર તારીખ. ગયા બે મહિના પહેલા બી આ લોકોએ પંદર વીસ તારીખ કરી નાખી, બાવીસ તારીખ કરી નાખી હતી. ને પીએફનું, ઈએસઆઈ નું અમારું એ જ ઇસ્યુ કે પગાર સ્લીપ આપી અમને, બરાબર, એ બી છ મહિનાથી અમારું પીએફ કપાય છે. એક જ મહિનાનું પીએફ અત્યારે બતાવે છે જમા ખાતામાં પીએફમાં છે. જોયું તો અમે લોકો અમે ચાલીએ છીએ રૂટ નંબર અગિયાર ઉપર.